આજ મહેંદી મુકાઈ છે, જમવાનું બનાવવાનો મેળ નહીં આવે.
તે કઈ ખુશીમાં મહેંદી મુકાઈ છે?
આપણા ઘરના લગ્ન આવે છે તો મહેંદી મુકાવું કે નહીં?
ઓ, ઘરના લગ્નના તો 10 દિવસની વાર છે, કેમ અત્યારથી?
ભલે ને વાર છે, પણ લગ્નનો આનંદ અમને અત્યારથી છે.
હા, તમારો આનંદ. હવે 10 દિવસ તો કામ નહીં થાય ને ઘરનું.
તો નહીં જ કરવાનું ને? આટલી સારી મહેંદી મુકાઈ છે તો જતી ના રે.
વાંધો નહીં, 10 દિવસ કચરા પોતું વાસણ હું કરી લે.
ના, તમારે શું લેવા કામ કરવાની જરૂર છે?
તો પછી તને ખબર ના પડે? વેળા સતી મહેંદી મુકાઈ દીધી, કલર જતો રહે એવો ખ્યાલ નતો તને?
લગ્નમાં બૈરાન કેવી રીતે તૈયાર થવું ને તમારે શીખવાડવાની જરૂર નહીં. અને હા, મહેંદી કલર ના આવે ને પછી તમારી વાત છે.
કે મહેંદીનો કલર ના આવે તો શું થાય?
મહેંદી કલર ઘાટો આવે ને તો તમે મને પ્રેમ કરો છો. જો મહેંદી કલર આછો આવે ને તો તમે મને પ્રેમ નહીં કરતા, એવું સમજવાનું.
તમારે મહેંદીન કોણ ખરાબ નીકળે એમાં મારા પ્રેમ ઉપર કેમ શંકા કરવાની?
કોઈ તો કે મહેંદી કોન તો સારો જ હોય, તમે પ્રેમ ઓછો કરતા એમાં મહેંદી કોનનો શું વાંક?
અરે હવે એવું કંઈ ના હોય, મહેંદીના કલર ઉપર થોડી પ્રેમ નક્કી થાય. આ રિયા ભાભીને કેટલો લાલચોળ કલર આવે છે.
રિયા ભાભીના લાલચોળ કલર આવે છે એ તમે ક્યાંથી જોઈ આયા? અને હા, એમને કઈ રીતે લાલચોળ કલર આવે છે ને એ મને બધી ખબર છે.
અરે પરમ દિવસે લગ્નમાં જવા નીકળે ને એટલે મેં જોયું હતું.
ના, પણ કલર આવવા દો પછી તમારી વાત છે. જો આછો કલર આવ્યો ને તો ભલે મહેંદી કલર લાલ આવે કે ના આવે, પણ તમે 100% લાલ થઈ જશો.
એ ભગવાન, આની મહેંદીનો કલર લાલ આવી જાય, નકર હું પાટાપિંડી હાથે લગ્નમાં જઈ નહીં સારું લાગે.